આજે 19 એપ્રિલ 2025 શનિવારના રોજ નર્મદા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલી સંકલન સહ ફરિયાદ નિવારણની બેઠકમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ બેઠકમાં ઉપસ્થિત રહી ઉનાળાની ઋતુને ધ્યાનમાં લઈને તેમના મત વિસ્તારમાં નાગરિકોના પીવાના પાણીના પ્રશ્નોના ઝડપી ઉકેલ લાવવા ઉપર તેમણે ભાર મૂક્યો છે. નર્મદા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દર મહિનાના ત્રીજા શનિવારે યોજાતી સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક કલેક્ટર વિભાગના સભાખંડમાં વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારીઓ અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાએ ઉપસ્થિત રહી પોતાના મત વિસ્તાર ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં હાલની ઉનાળાની ઋતુને ધ્યાનમાં રાખીને પ્રજાજનોના પીવાના પાણીનો પ્રશ્ન અને હેન્ડપંપ રિપેરિંગ અંગે તથા નવા હેન્ડપંપ ઝડપી મૂકવા આ બેઠકમાં રૂબરૂ પરામર્શ કરી અને નિરાકરણ માટે ચર્ચા કરી હતી. સાથે સાથે આ બેઠકમાં ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ કરજણ જળાશયના નિર્માણથી વિસ્થાપિત થયેલા ખાપર ગામ કે જ્યાં હાલમાં નાગરિકો વસવાટ કરી રહ્યા છે તથા તુમડાવાડી ગામ જે હાલ વન વિસ્તારમાં આવેલું છે, આ બંને ગામોના નાગરિકોને સરકારશ્રીના ધારા ધોરણો મુજબ ગામ તરીકેની માન્યતા મળે અને પ્રાથમિક ભૌતિક સુવિધાઓ મળી રહે તે માટે જરૂરી પગલાં લેવા તથા ગરુડેશ્વર તાલુકાના ઉમરવા ગામે ખાનગી એજન્સી દ્વારા કરવામાં આવેલા માટી ખનન બાબતે યોગ્ય પગલાં લેવા અંગે વિગતવાર ચર્ચા કરી હતી. સાથોસાથ સાગબારા અને ડેડિયાપાડા તાલુકાનો જિલ્લા મથક સાથે વાહન વ્યવહાર કાયમ જળવાઈ રહે તે માટે મોવી પાસે ક્ષતિગ્રસ્ત થયેલા પુલનું કામ સત્વરે થાય, બોર્ડર વિલેજના ગામોમાં ખેડૂતોને દુધાળા પશુઓ આપવાની યોજનામાં લોકોને લાભો મેળવવામાં થઈ રહેલો વિલંબ દૂર કરવા તેમજ નાગરિકોના પાણીના પ્રશ્નોના નિવારણ માટે હેન્ડપંપ રિપેરિંગ સહિતના કામોની તેમણે વિગતવાર ચર્ચા કરી હતી. આ જ પ્રકારના સમાચાર અને વધુ અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરતા રહેજો.